નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની ચંદ્રગ્રહણ અને વાવાઝોડાની લેટેસ્ટ આગાહી. નવરાત્રીના પહેલા દિવસે મળશે મોટી ભેટ. ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને અગત્યના સમાચાર. રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે આઠ મોટા ફાયદા. તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. વિદ્યાર્થીઓને મળશે પચીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ. કમોસમી વરસાદથી થયેલા નુકસાનીનું ખેડૂતોને મળશે નુકસાન. શું દિવાળી પહેલા પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો? સરકારી કર્મચારીઓને મળશે દિવાળીની મોટી ભેટ. ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા સુધીની લોન. તમારા ઘરનું લાઇટ બિલ આવશે હવે મિત્રો ઝીરો, જાણી લેજો આ યોજના. જીએસટીના દરમાં જાહેરાત થતા ગરીબોને થયો છે જલસો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં બે દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ખતરનાક આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં પડી શકે છે અતિશય ભારે વરસાદ. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બારે મેઘ ખાંગા થશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની સાથે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. કચ્છના ભાગોમાં પણ આગામી ત્રણ કલાકની અંદર પંદરથી વીસ ઇંચ સુધીનો વરસાદ પડશે. ગુજરાતમાં નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યમાં મુશળધાર વરસાદની શક્યતા રહેલી છે. આ વરસાદની સાથે ભારે પવન અને ગાજવીજ સાથેનો વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં તો સામાન્ય રીતે ચારથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને કચ્છ લાગુના વિસ્તારમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરી દેવામાં આવી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો નિકાસદારોને રાહત, સરકાર ટેરિફનું ટેન્શન દૂર કરશે. જીએસટી સુધારા બાદ હવે મોદી સરકાર આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપવા માટે મોટું પગલું ભરવાની તૈયારીમાં છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમેરિકા દ્વારા લાદવામાં આવેલા ટેરિફથી પ્રભાવિત નિકાસદારો માટે ખાસ રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ પેકેજથી ટેક્સ ટેક્સટાઇલ છે, જેમ્સ એન્ડ જ્વેલર્સ છે, ચામડા છે, એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સના નિકાસદારોને મદદ થશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિના પ્રારંભ સાથે જ ગ્રાહકો માટે આર્થિક લાભ મળશે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જાહેરાત કરી છે કે બાવીસ સપ્ટેમ્બરથી ત્રણસો ને પંચોતેર જેટલી વસ્તુઓ પર જીએસટી દરમાં ઘટાડો અમલમાં આવશે. કંપનીઓએ આ રાહતનો સીધો લાભ ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવશે એવા કડક સંદેશ પણ તૈયાર કરવામાં આવ્યા છે. નાણાપ્રધાનના જણાવ્યા અનુસાર જીએસટી સુધારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્દેશ પર કરવામાં આવ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. આઠ નવા લાભો છે રાશન કાર્ડ ધારકોને મળશે. રાશન કાર્ડ ધારકોને દર મહિને પાંચ કિલો મફત ચોખા અને ઘઉં આપવાની જોગવાઈ કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકો માટે સસ્તા ભાવે અનાજ ઉપલબ્ધ કરવામાં આવશે, એટલે કે એ ચોખા છે ત્રણ રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં છે એ બે રૂપિયા પ્રતિ કિલો અને અન્ય અનાજ છે એક રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. તમામ રાજ્યોમાં એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ આવરી લેવામાં આવશે. કામદારોને રાશન કાર્ડ દ્વારા એક રાષ્ટ્ર અને એક રાશન કાર્ડનો લાભ આપવામાં આવશે. રાશન કાર્ડ ધારકોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સસ્તા દરે એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, આયુષ્માન ભારત યોજના હેઠળ પ્રાથમિકતા પણ આપવામાં આવશે રાશન કાર્ડ ધારકોને અને રાશન કાર્ડનો ઉપયોગ સરકારી યોજનામાં જરૂરી દસ્તાવેજો તરીકે પણ તમે કરી શકો છો. રાશન કાર્ડ ધારકોને પીએમ જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ બે લાખ રૂપિયા સુધીનો જીવન અને અકસ્માત વીમો મળશે. રાશન કાર્ડ ધારકો છે કે જેમના બાળકોને શિક્ષણ અને શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીની ભેટ, ગરીબોને થશે જલસો. તહેવારોની સિઝનમાં લોકો મોટી ખરીદી કરતા હોય છે. આને ધ્યાનમાં રાખીને એસી, મોટી ટીવી, રેફ્રિજરેટર્સ, વોશિંગ મશીન જેવા ઉત્પાદનો પરના ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યા છે. ઉપરાંત વ્યક્તિગત આરોગ્ય અને જીવન વીમા પોલિસી પર પણ જીએસટી સંપૂર્ણ નાબૂદ કરવામાં આવી છે, જેનાથી વીમા કવરેજ વધુ સસ્તું અને સુલભ બનશે. ત્રણસો પચાસ સીસી સુધીની નાની કાર અને બાઇક પણ સસ્તી થશે, કારણ કે તેના પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટીને અઢાર ટકા કરવામાં આવશે. આ સુધારાઓ દેશના અર્થતંત્રને નવી ગતિ આપશે તેવી પણ અપેક્ષા રાખવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાથી કયા ખેડૂતો રહી શકે છે વંચિત? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો માટે એક મોટી રાહત સાબિત થઈ છે. આ યોજના હેઠળ નાના અને શ્રીમંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ મળે છે. આ રકમ ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે, એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં આવે છે. હવે સરકાર એકવીસમો હપ્તો જાહેર કરવાના છે, પરંતુ આ બધા ખેડૂતોને લાભ નહીં મળે. ઘણા ખેડૂતોને હપ્તા છે અટકી શકે છે, કારણ કે સ્પષ્ટપણે કેવાયસી કરવું એ રહેશે, એટલે કે કોઈ પણ રજિસ્ટ્રેશન સમયે કોઈ ખોટી જાણકારી આપી હશે તો કેટલાક ખેડૂતો છે કે જેમને આ યોજના અંતર્ગત લાભ પણ નહીં મળે. ખાસ કરીને આવકવેરા ભરતા ખેડૂતો છે, સરકારી કર્મચારીઓ છે, ઉચ્ચ પેન્શન મેળવનાર અને મોટી માલિકી ધરાવતા જે ખેડૂતો છે આ યોજનામાંથી નાબૂદ થશે. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે પાત્રતા અને દસ્તાવેજો પૂર્ણ થયા પછી રકમ છે ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોએ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે, જેથી બે હજાર રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના ખાતામાં સમયસર અને ખાસ કરીને ચોક્કસપણે છે ખેડૂતોના ખાતામાં જમા થાય. અને મિત્રો, એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જાહેર થશે એ અંગે હજુ સુધી કોઈ સરકારે ઓફિશિયલી જાહેરાત કરી નથી, પરંતુ નવેમ્બર અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી કર્મચારીઓને દિવાળીની મોટી ભેટ. મિત્રો, સરકારે દિવાળી પહેલાં ડીએ અને ડીઆરમાં ત્રણ ટકા વધારો કરવાનો નિર્ણય લીધો છે. આ લાભ જુલાઈ બે હજાર પચીસથી થશે અને ત્રણ મહિનાનો બાકી રકમ ઓક્ટોબરમાં મળશે. અંદાજે એક પોઈન્ટ બે કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને તેનો સીધો લાભ મળશે. ઉદાહરણ તરીકે પચાસ હજાર રૂપિયા પગાર પર દર મહિને આશરે પંદરસો રૂપિયા અને ત્રીસ હજાર પેન્શનર પર નવસો રૂપિયા વધારાનો લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારા ઘરનું લાઇટ બિલ ઝીરો આવશે. આ યોજનામાં ફટાફટ કરી લેજો અરજી. દેશમાં વધતા વીજળીના બિલથી પરેશાન લોકો માટે કેન્દ્ર સરકારે પીએમ સૂર્યઘર સોલાર રૂફટોપ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરની છત પર સોલાર પેનલ લગાડવા માટે ચાલીસથી સિત્તેર ટકા સુધીની સબસિડી મળશે, જેથી લોકોને સસ્તી સ્વચ્છ વીજળી અને પર્યાવરણ સંરક્ષણ યોગદાન મળશે. વર્ષ બે હજાર ત્રીસ સુધી લાખો ઘરોને સોલાર એનર્જી સાથે જોડવાનો લક્ષ્ય કેન્દ્ર સરકારનો છે. વધુ માહિતી માટે તમે મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને આ તમામ તમામ વિગતો છે, આ યોજનાની સંપૂર્ણપણે જાણકારી છે મેળવી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા સુધીની લોન. વર્ષ બે હજાર પચીસનું જ્યારે બજેટ જાહેર થયું હતું ત્યારે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદામાં રૂપિયા ત્રણ લાખથી લઈને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતો માત્ર વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા લઈ શકે છે, એટલે કે પાંચ લાખ રૂપિયાની લોન પર વાર્ષિક વીસ હજાર રૂપિયાનું તમારે વ્યાજ ભરવું પડશે. આપને જણાવી દઈએ તો સાત ટકા લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકાના દરેક ખેડૂતો લોન લઈ શકે છે. જો તમે એક લાખ રૂપિયાની લોન લ્યો છો તો તમારે વાર્ષિક ચાર હજાર રૂપિયા ભરવા પડશે. બે લાખ રૂપિયાની લોન લ્યો છો તો આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયા લો છો તો બાર હજાર રૂપિયા, ચાર લાખ રૂપિયાની લોન તમે ઉપાડો છો તો સોળ હજાર રૂપિયા અને છેલ્લે પાંચ લાખ રૂપિયા સુધીની તમે જો લોન લ્યો છો તો તમારે વીસ હજાર રૂપિયા છે એ વાર્ષિક વ્યાજ ભરવું પડશે, એટલે કે વીસ હજાર રૂપિયામાં તમને પાંચ લાખ રૂપિયા છે એ વાપરવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે નવા નિયમો. નવરાત્રી સુધીમાં નવા નિયમો જાણી લેજો, ચેતજો, નકર તો તમને દંડ થઈ શકે છે. ગુજરાત પોલીસ વિભાગ દ્વારા કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત પોલીસ દ્વારા આગામી એટલે કે સત્તર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં એક ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવશે. આ ડ્રાઈવનો મુખ્ય હેતુ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવાનો છે. પોલીસ વિભાગના જણાવ્યા અનુસાર નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી ગાડીઓમાં ઘણી વખત ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય છે અને ગુનેગારોને ઓળખવામાં પણ અવરોધરૂપ બને છે. ગુજરાતના મોટા ભાગના શહેરોમાં આઠમી સપ્ટેમ્બરથી હેલ્મેટનો નિયમ પણ ફરજિયાત કરવામાં આવ્યો છે. હેલ્મેટની અમલવારી માટે ટ્રાફિક અને પોલીસ તંત્રને પણ સક્રિય થઈ ગઈ છે. રાજકોટ શહેરમાં આઠ સપ્ટેમ્બરથી ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર વ્યક્તિ માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં થઈ શકે છે પેટ્રોલ સસ્તું કે જીએસટી બેઠક કરવામાં આવી હતી, પરંતુ લોકોની લાંબા સમયથી જે ચાલી આવતી માંગણી હતી એને ફરી એકવાર અવગણના કરવામાં આવી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો પેટ્રોલ ડીઝલ વિશે વાત કરીએ તો એના માટે જીએસટી દરમાં કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ આ વખતે ફરીથી તેલ જીએસટીના દાયરામાંથી બહાર રહ્યું છે. સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં કેમ નથી લાવી રહ્યું? જો કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવશે તો ખાસ કરીને પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, જન્મ મરણના દાખલા માટે હવે સરકારી ઓફિસના ધક્કા ખાવા નહીં પડે. જન્મ મરણ નોંધણી હવે ભારત સરકારના સીઆરએસ પોર્ટલ પર થશે. અમદાવાદમાં એપીએમસી પણ જન્મ મરણ નોંધણીની કામગીરી સીઆરએસ પોર્ટલ કરશે. એક નવેમ્બર બે હજાર પચીસથી જન્મ મરણની નોંધણી પ્રક્રિયા ભારત સરકારના સીઆરએસ પોર્ટલ પર ઉપલબ્ધ કરાઈ છે. વર્ષ બે હજાર ઓગણીસ અને તે પહેલાંમાં નોંધાયેલા જન્મ મરણ પ્રમાણપત્ર સુધારાની કામગીરી ઈ ઓળખ પોર્ટલ પર રાબેતા મુજબ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચીસ હજાર રૂપિયા સુધીની સ્કોલરશીપ. વિજ્ઞાનમાં રુચિ ધરાવતા જે બાળકો છે એમને નાણાકીય અને તકલીફ ન પડે તે માટે ગુજરાત સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત ધોરણ અગિયાર અને બારમાં અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વિદ્યાર્થીઓને પચીસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો લાભ લેવા માટે વિદ્યાર્થીને દસ બોર્ડમાં પચાસ ટકા કરતાં પણ વધુ માર્ક્સ આવેલા હોવા જોઈએ. યોજનાની સહાય વિદ્યાર્થીઓના બેંક ખાતામાં સીધી ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારોની સિઝન શરૂ થતાં મોંઘવારીમાં થયો છે વધારો. ખાસ મિત્રો, ગુજરાતમાં વર્ષ આ વર્ષે મગફળીનું છાસઠ લાખ ટન જેટલું બમ્પર ઉત્પાદન થવાનો અંદાજ છે. તે ગત વર્ષમાં બાવન લાખ ટન ઉત્પાદન થયું હતું. ખેડૂતોને તેમના ઉત્પાદનમાં યોગ્ય ભાવ મળી રહ્યા છે, પરંતુ માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ સ્થિર હોવાથી ત્રીસ રૂપિયા જેટલો વધારો થશે હવે સિંગતેલના ભાવમાં, જેના કારણે મિત્રો કહી શકાય કે ત્રેવીસો ચાલીસ રૂપિયાથી લઈને સિંગતેલના ડબ્બે ભાવ છે ત્રેવીસો નેવું રૂપિયા સુધી પહોંચે. આ વધારો સામાન્ય જનતા માટે ઘાતકજનક છે અને કારણ કે તેલના વપરાશ મોટા પાયે ગુજરાતમાં થઈ રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરી લે તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દર વર્ષે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડતા હોય છે. એવી જ રીતે મિત્રો, જ્યારે ભારે વરસાદ પડ્યો હતો વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં, ત્યારે ખેડૂતોના કપાસના પાકને ભારે નુકસાન થયું હતું અને આ જ કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાનીનું વળતર છે હવે વર્ષ બે હજાર પચીસમાં મળશે. એટલે કે મિત્રો, આપને સવિસ્તાર જાણકારી મેળવી બતાવી દઈએ તો વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે કમોસમી વરસાદ થયો હતો, ખેડૂતોને નુકસાન થયું હતું અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સમયસર સહાય ચૂકવવામાં આવે તેવી જાહેરાત કરી હતી. કૃષિ વિભાગે આ જાહેરાતની અને ખેડૂતો પાસેથી નુકસાની માટેની અરજીઓ છે મંગાવવામાં આવી છે. આ અંતર્ગત ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ખાસ કે મિત્રો ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસમાં છ જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડ્યો હતો અને ખેડૂતોને જો પાકને તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું હોય તો જ ખેડૂતોને આ સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આપણે જણાવી દઈએ તો ખાસ બે હેક્ટરની મર્યાદામાં આ સહાય મળશે, જેમાં સરકાર દ્વારા જાહેર કરેલા નિયમો અનુસાર બે રીતે સહાય મળશે, જેમાં સ્ટેટ ડિસ્ટાઇટ અને રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફ હેઠળ પ્રતિ હેક્ટર આઠ હજાર પાંચસો અને રાજ્ય સરકાર દ્વારા પચીસો રૂપિયા, આમ ટોટલ અગિયાર હજાર રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં છે ટ્રાન્સફર કરવામાં આવશે.